ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનું એક એવું ફૂલ બતાવી રહ્યો છું કે તમે તેને ઓળખો છો મિત્રો. તમે જોઈ રહ્યા છો કે નાળિયેરી જેવું સરસ મજાનો છોડ છે, તમે જોઈ રહ્યા છો. પણ ફૂલ હજી ખીલું નથી બરાબર, પણ ફૂલ આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ફૂલ છે. હજી બરાબર ખીલું નથી, પણ હું તમને બતાવી રહ્યો છું. તો તમે જો એ છોડને ઓળખતા હોય, એ ફૂલનું તમને નામ આવડતું હોય તો તમે મને જરૂરના જરૂર કહેજો મિત્રો. છોડ તો સરસ મજાનો નાળિયેરી જેવો લાગી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું, જે આપણે સરસ મજાના નાયલોન ખમણ બનાવવાના છીએ મિત્રો. આજે આપણે તમે video જોજો. ચાલો તો આપણે હવે રસોડામાં જઈએ. મિત્રો, આપણે રસોડામાં પહોંચી ગયા છીએ. હવે આપણે સરસ મજાના નાયલોન ખમણ બનાવવાની શરૂઆત કરશું મિત્રો. સૌપ્રથમ આપણે ચણાનો બેસન એક વાટકી બરાબર ચાળીને લઈ લીધેલો છે, જે તમે જોઈ રહ્યા છો. હવે એની અંદર આપણે થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે નાખશું, થોડાક લીંબુના ફૂલ અંદર નાખશું. ત્યાર પછી તેમાં આપણે થોડી દળેલી ખાંડ છે તે પણ આપણે થોડી નાખશું. હવે તેમાં આપણે થોડું પાણી ઉમેરીને બરાબર તેનું ખીરું તૈયાર કરી લઈએ મિત્રો. થોડું થોડું પાણી એડ કરતા જાઓ કે જેથી કરીને વધારે પતલું ના બની જાય ખીરું. સરસ મજાનું ખીરું તૈયાર થઈ જાય એટલે મિત્રો આપણે તેને ગેસ ઉપર તપેલીની અંદર જ આપણે સરસ મજાના ખમણ બનાવશું મિત્રો. કારણ કે આપણે બે ડીશ જ બનાવવાની હોય, ઢોકળિયાનો ઉપયોગ કરેલ નથી, પરંતુ તપેલીની અંદર રિંગ ઉપર મૂકીને જ આપણે ખમણ તૈયાર કરી લઈશું મિત્રો.
જે તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણું હવે ખીરું તૈયાર થઈ ગયું છે. મિત્રો, આપણે હવે ખીરું 10 કે 15 મિનિટ સુધી એમ આથો આવવા માટે રાખેલું હતું. ઝાઝી ઘડી એને રાખવાની જરૂર હોતી નથી મિત્રો. આ ફક્ત 10થી 15 મિનિટની અંદર તૈયાર થતો નાસ્તો છે મિત્રો. સરસ મજાના નાયલોન ખમણ. ચાલો હવે એમાં આપણે થોડા ઈનો નાખી દઈએ. તમે જોઈ રહ્યા છો, ખીરાની અંદર એક ચમચી આપણે ઈનો ઉમેરેલો છે. તેને હવે બરાબર મિક્સ કરી લઈએ. તાત્કાલિક નાસ્તામાં આપણે તેને આથો લાવવાની ખૂબ ઝંઝટ રહેતી નથી મિત્રો. આ ફટાફટ બનતો નાસ્તો છે. જ્યારે આપણને નાસ્તો કરવાનું મન થાય ત્યારે 10થી 15 મિનિટમાં નાયલોન ખમણ તૈયાર કરી શકાય છે. ચાલો આપણે હવે પાણી પણ બરાબર ઉકળી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, પાણી ગરમ થઈ ગયું છે. તો આપણે હવે સરસ મજાની ડીશની અંદર જે ખીરું તૈયાર કરેલું છે તેને અંદર આપણે તૈયાર કરવા માટે મૂકી દઈશું મિત્રો. હવે તેના ઉપર થાળી મૂકીને થોડીક વાર 5થી 10 મિનિટ સુધી રહેવા દઈશું મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કેવા સરસ મજાના ફૂલાઈને ખમણ ડીશની અંદર જોઈ રહ્યા છો. સરસ મજાના થઈ ગયા છે. આપણે જોઈ લઈએ. જો આ સળીની અંદર જો એની હારે ચોંટેલું હોય તો ચડ્યા ના હોય, પરંતુ આપણા ખમણ તૈયાર એકદમ થઈ ગયા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ખમણ તૈયાર થઈ ગયા છે. બિલકુલ સળી સાથે લોટ લાગતો નથી મિત્રો. તો ચાલો આપણે હવે નીચે ઉતારી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના તૈયાર થઈ ગયેલા છે ખમણ. ચાલો મિત્રો, હવે આપણે 4 કે 5 મિનિટ ઠરવા દીધેલી ડીશને હવે આપણે કાપા કરી લઈશું, એટલે કે ખમણના ટુકડા કરી લઈશું મિત્રો. જે તમે જોઈ રહ્યા છો સરસ મજાના, હું તમને બતાવું કેટલા સરસ મજાના ફૂલાણેલા છે તે પછી હું તમને બતાવું.
તો તમે મિત્રો જોઈ રહ્યા છો, સરસ મજાના જાળીવાળા નાયલોન ખમણ જે તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના પોચા તમે જોઈ શકો છો કે સરસ મજાના પોચા ખમણ સ્પ્રિંગ જેવા બની ગયા છે મિત્રો. ચાલો તો હવે આપણે તેનો વઘાર કરી લઈએ મિત્રો. મિત્રો, હવે તેલ આવી ગયું છે. નાયલોન ખમણનો વઘાર કરવા માટે આપણે જે તેલ મૂકેલું છે તે ગરમ થઈ ગયું છે. તેમાં થોડીક રઈ નાખશું, કારણ કે ખમણ વઘારવા રઈ થોડી તળિયાથી જ નાખવાની હોય છે મિત્રો, તો ખાવાની ખૂબ જ મજા આવે છે. થોડુંક તેમાં હિંગ નાખી દીધી. હવે તમે જોઈ રહ્યા છો, કટિંગ કરીને જે આપણે રાખેલા હતા લીલા મરચાં, તે પણ વઘારની અંદર આપણે નાખેલા છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે એને થોડુંક પાણી અંદર ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું, તેમાં થોડી ખાંડ પણ આપણે નાખીશું મિત્રો, કારણ કે ખમણના વઘારમાં ખાંડનું પાણી જ મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે મિત્રો. ચાલો આપણે તેને 1 કે 2 મિનિટ ઉકળવા દઈશું. ચાલો મિત્રો, સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આપણા બગીચાની અંદર આપણે બેઠા છીએ. સરસ મજાના નાયલોન ખમણ પણ તૈયાર થઈ ગયેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ. ચાલો તો આપણે હવે નાયલોન ખમણની સાથે સાથે થોડા કાંદા અને સેવ પણ તૈયાર કરીને પછી હું તમને કેવો સ્વાદ છે તે બતાવીશ મિત્રો. મિત્રો, આપણી ડીશ તૈયાર થઈ ગયેલી છે. તમને પણ મોઢામાં પાણી આવતું હશે મિત્રો. સરસ મજાના ખમણ, નાયલોન ખમણ તમે જોઈ રહ્યા છો, કેટલા સરસ મજાના મુલાયમ અને સરસ મજાના પોચા જાળીલા ખમણ તૈયાર થઈ ગયા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. સરસ મજાના એકદમ સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે મિત્રો. તમને જોઈને મોઢામાં પાણી આવતું હશે મિત્રો. તો તમે એકવાર જરૂરના જરૂર આ રેસીપી જોઈને આવી ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ સરસ મજા આવે છે. તેના ઉપર થોડીક આપણે સેવ પણ નાખીશું મિત્રો. ખાવાની ખૂબ મજા આવશે. ચાલો તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવી સરસ મજાની રેસીપી બતાવતો રહું મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. લ્યો, તમે પણ જમો મિત્રો. બાજુમાં બગીચો છે, બગીચો પણ ખીલી રહ્યો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને બાજુમાં આપણે જમી રહ્યા છીએ. ચાલો નાસ્તો કરવા. Bye bye, Tata.